જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. જો આ નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારમાં જો આવી ગયા હા વાડીએ. આજ ટ્રેક્ટર હાંકવાનું હોય હમણે બપોર પછીનું કહે છે, તો અત્યારમાં આવી જાય. ફોન પાછો કરવો હમણે તો હાંકી નાખી. કપામાં હાથી હાંકવાનું છે. આપણે તો આ હાથી છે નહીં એટલે બીજાને કીધું છે નાના ટ્રેક્ટરથી. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો બધા, અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો આપણી. અને તમારી પણ ચેનલ હોય તો કીજો, હું પણ તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈશ મિત્રો. તો જો અત્યારમાં જો બેઠા છે અહીંયા પાડીને ગા બે જો અહીં સરે. મમ્મી ઓન કરજો પાંથરા ભેગા કરે છે, હાથી આવવાનું છે ને એટલે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. આ પાટલામાં ખડ હે, સા સા તો નીંદી નાખ્યા, ઓન કર થોડાક જ બાકી છે. તો આપણે પાંથરા કાઢવાના હમણે પાડી બાંધી દે પછી. તો વિડીયો જોતા રહીજો છેલ્લે લગી મિત્રો. એ તડકાના વાડીએ પાછા ઉપડા. મામા આવ્યા છે ટ્રેક્ટર હાંકવા. પાણી લઈને જાવ. મામાને હે નાનું ટ્રેક્ટર, આયા હે હાંકવા. એ તો જો આપણે પાણી હિસ્સો લેતા જાય ને હેલા જાય. જો એ બાજુ હાંકે છે. કેવું હાલે હમણાં તમને દેખાડું, વિડીયો જોતા રહીજો. આવું હાલે નાનું ટ્રેક્ટર છે વૈભવ કંપનીનું. આ રીતે હાલું જાય. જો જરાય ખડ રહેતું નહીં, વાહે રાખે અને બે બલૂન જ્યાં છે. બધા નાના મામા હે મારા. આટલું હાંક નાખ્યું હે. હું તો ઘરે હતો, આ તો ફોન આવ્યો છે, આ લઈને આવ્યો ત્યારે ખબર પડી આવ્યા. મોટા ટ્રેક્ટર કરતા સારું હાલે. હા તો ઓછો હાલી ગયો, થોડું થોડું નીંદવાનું રહે, સાંજે થોડું નીંદાઈ જાય. હાથ નીંદવાનું. આ રીતે હાલે જો. તો હાંકી નાખ્યું, કપા થઈ ગયો એકદમ સાફ. હવે જવાનું ઘરે. આ કપા જો આડો પીળો એ ઊભો કરવા દઉં.
વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો, આપણે ટ્રેક્ટર હાંકી નાખ્યું. ગાને ને પાડીને ચારવા છોડી છે. જો વાદળા થઈ ગયા, વરસાદ આવવાના છાંટા ચાલુ થઈ ગયા છે. બહુ આવે કે ન આવે કંઈ ખબર નહીં. આપણે ટ્રેક્ટર હાંકાઈ ગયું, સારું થઈ ગયું. નકર વરસાદ આવી જાય તો હાલે નહીં 2-3 દી. તો જો વધવા મીણો વરસાદ દેખાય છે, જો છાંટા મીણા બહુ હોવા. આપણે આમ શું નાવાનું એટલે પલરી તો વાંધો નહીં. મોબાઈલને સરખો રાખવો જોઈએ, આપણે વોટરપ્રૂફ નથી એટલે.